નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત છે. સરકારી શાળા શ્રેષ્ઠ શાળા. સરકારી શાળાને શ્રેષ્ઠ શાળા કેવી રીતે બનાવી શકાય એ માટેનો સતત પ્રયત્ન કરીએ છીએ. અમારા જે કંઈ અનુભવો છે એ અનુભવોના આધારે અમે બાળકો માટે હંમેશા બેસ્ટ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. પેડાગોજી આધારિત લર્નિંગ education એક્ટિવિટીઝમાં પણ સરકારે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓના માધ્યમથી બાળદેવો કઈ રીતે વિશેષ શીખી શકે તે માટેની એક સરસ મજાની વ્યવસ્થા કરી છે. નવી શિક્ષણ નીતિમાં પણ બાળકો એક્ટિવિટી બેઝ લર્નિંગ education મેળવે એ માટે સરકારનો પણ હેતુ છે. તો આપણે એ હેતુને કેવી રીતે સિદ્ધ કરી શકીએ એ માટે આપણે શાળાની અંદર જે બાળક આવે છે એ બાળક આખો દિવસ દરમિયાન આપણી સાથે રહે છે, તો એ બાળકને પણ કંટાળો ના આવે અને એજ્યુકેશનની અંદર એ અવનવી પ્રવૃત્તિઓના માધ્યમથી વિશેષ શીખી શકે એ માટે આપણે સતત પ્રવૃત્તિ કરતા રહેવું જોઈએ. એક શિક્ષક તરીકેના મારા 20 વર્ષના અનુભવમાં હંમેશા મેં બાળકો માટે અલગ પ્રકારની જુદી જુદી પ્રવૃત્તિઓના માધ્યમથી બાળકોને શિક્ષણ આપવાનો પ્રયાસ કર્યો છે અને એના ફળ સ્વરૂપે બાળકોને પણ ખૂબ મજા આવે છે અને બાળકો જલ્દીથી ગ્રોથ કરે છે. બાળકોને બિલકુલ કંટાળો આવતો નથી અને એ બાળક સતત વર્ગમાં જ્યારે જઈએ ત્યારે કહે છે કે સાહેબ પ્રવૃત્તિ કરાવો, સાહેબ પ્રવૃત્તિ કરાવો, તો એમને પણ મજા આવે એ પ્રકારનું શિક્ષણ કાર્ય આપણે કરવું જોઈએ. સરકારે પણ તમામ શાળાઓને પરિપત્ર કરી અને સૂચિત કરી છે કે તમે સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ ઉપર તમારું એકાઉન્ટ બનાવો અને એ એકાઉન્ટની અંદર શાળાની તમામ એક્ટિવિટીઝ છે એને તમે અપલોડ કરો. તો એક સરસ મજાનો સરકારનો આવકારદાયક પ્રયાસ છે, આપણે એને આવકારીએ છીએ. અને આ એક એવું પ્લેટફોર્મ છે કે જેના થકી આપણે આપણી અંદર રહેલી જે શક્તિઓ છે, આપણી શાળાની જે તમામ પ્રવૃત્તિઓ છે એ વાલીઓ સુધી આપણે સરળતાથી પહોંચાડી શકીએ છીએ. ઘણા એવા વાલીઓ છે કે જે શાળાની અંદર આવી શકતા નથી, પોતાનું બાળક શાળામાં શું કરે છે, કેવા પ્રકારનું શિક્ષણ મેળવે છે એનો તેને બિલકુલ ખ્યાલ હોતો નથી. તો એવા વાલીઓ માટે પણ આ જે પ્રવૃત્તિઓ છે એ સુંદર પહોંચાડી શકીએ છીએ. વાલીઓ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના બાળકની એક્ટિવિટીઝ એ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબના માધ્યમથી એ જોઈ શકે છે અને એ શાળાને પણ અન્ય રીતે મદદરૂપ બની શકે છે. તો સરકારનો આ જે પ્રયાસ છે એ ખરેખર આવકારદાયક છે.
અને આપણે પણ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી વાલી સુધી આપણે સરળતાથી કનેક્ટ થઈ શકીએ છીએ. જ્યારે વાલી પોતાના બાળકને પરફોર્મન્સ કરતો જોવે છે, ત્યારે એ વાલી એ કોમેન્ટ સેશનની અંદર પોતાનું સજેશન પણ જણાવે છે. તો એ સજેશનના માધ્યમથી પણ આપણે વાલી સુધી આસાનીથી કનેક્ટ થઈ શકીએ છીએ. તો આ પ્રકારનો જે પ્રયાસ છે એ બહુ સુંદર પ્રયાસ છે. આપણે પણ હંમેશા આ રીતની લર્નિંગ બેઝ એક્ટિવિટી દ્વારા બાળકને વિશેષ જ્ઞાન આપવાનો પ્રયાસ કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.